લે ઓમટા, ક્યાં જાવ હો?
એ ઓલા હોકરે લુગડા ધોવા.
એ લુગડા ધોવા જાવ હો?
એ હા.
અત્યારે ક્યાં હોકરામાં પાણી હોય હે?
એ વાલ ખોલ્યો છે એટલે આખો હોકરો ભર્યો છે.
હે?
હાલે તો.
એ તો તો તમારે હારા લુગડા માર ધોવાના હે.
હે?
હા, એને કાલ જાનમાં જવાનું હે.
એ તો હાલો પણ તો.
એ હા.
આ લઈ લ્યો લુગડા.
એ.
આ અહીંયા શું આ મીઠું પાણી ભર્યું હોય ને એટલે લુગડા હારા ધોવાય.
એ મમ્મી, ક્યાં જાવ?
હા શું? એ લુગડા ધોવા દે ઓલા હોકરે.
તે મને આવું છે.
અહીંયા આવે કાંઈ ને આવું બે ને એકાદો અહીંયા ઘરે રહ્યો.
હા, મારે આવું છે ને, મારે હિતેન લઈ જવાના.
લે આ તો કેવો છે વાદીલો. એ હારું તો હાલો.
આ લઈ લ્યો ને, હથવારો થાય. હાલો બોમટા, આ આવી ગયો હોકરો.
હા હો બા, હોકરો આવી ગયો.
અને પાછો હોકરો ભેરો છે ને.
એ હા બા, આખો હોકરો ભર્યો છે. એ વાલ ખોલ્યા તા ને એટલે.
હે?
હા ને આ મીઠા પાણી છે ને લુગડા હારા થઈ જાય.
હા ઓ બોમટા, આપણે દનકો છે ને બધું મોડું પાણી છે.
હા એટલે જ તેને. જો બા ભર્યો હે ને આખો હોકરો.
હા ઓ બોમટા, અને હું તમને શું કહું?
હા શું?
એ ખટકો રાખજો એટલે એને પછી હાંજને ગોદરા ધોવા આવી આવી.
એ હા બા, હાલો આઈન પર બેસી જાઓ.
એ હા.
હા.
આમ તો જો મમતા, કેટલું બધું પાણી ભર્યું હે.
પાણી તો બા ભર્યું જ હોય ને, અહીંયા કને છે ને આખું ગામ લુગડા ધોવા આવે છે.
હે?
હાલે તો. અને બટા હું તમને શું કહું,
હે.
હું કયો?
એ આ લુગડા કાઢી દો એટલે હું ધોઈ નાખું.
તો મમ્મી હું નહીં.
એ આ પણ હું આ લુગડા ધોઈ નાખું ને પછી નાઈ ગયો.
ના મમ્મી, અત્યારે તું નહીં.
હવે ના વારી ના, પેલા હું લુગડા ધોઈ લઉં પછી પડજે.
આવો મમતા, ઈ તમારું સાચું. આ પરસેલા તો પાણી દોડી નાખશે.
હા એટલે જ તેને બા, આ પાણી ડોરે જાય ને એટલે પછી લુગડા હારા નો થાય.
હા મમતા.
આમ જોવો તો બા, આ તમારા છોકરાએ લુગડા કેવા કરી નાખ્યા, મેલા દાઢ જેવા. આમ જોવો તો ડાઘા જાતાય નથી.
એ ભી મારો ને એટલે વહી જાય છે.
એ હા બા. અને તમે બે શું ઊભા છો? આ લુગડા કાઢી દો ને એટલે હું ધોઈ નાખું અને આ જૂના પહેરી લ્યો.
એ હા.
હા કાઢો એક કાંઈ.
હાલો મમ્મી.
અહીંયા મૂકી દે.
એ પાછું લાગે ને. આમ જો તો પૂરી કેવું પાણી કરી નાખ્યું.
અરે પાણી ઉડાડો માં આઈન પા.
એટલે પાણી નો ઉડાડી નાખી. આમ જો હું પલળી ગઈ, પાણી ઉડાડે હે.
હા સાના માના બે નાઈ લ્યો, નકર બારી ના નીકળો.
અરે ક્યાં નાવાની કેવી મજા આવે છે. આ રોહિત્યા ઓલું શું છે? અબ્બા તો અત્યારે તો કૂતરા જેવું લાગે છે. એ કૂતરા જેવું નથી, એમના જ માથે બે શિંગડા છે. એ ભલે જી હોય, આપણે ના આવે. અરે ઈ તો આ બાજુ હાલ્યું આવે છે. હા નિત્યા, મારે નથી નાવું, મારે મમ્મીની પાસે વઈ જાવ. હાલ મારે આવું.
આ મમ્મી, ઓલો શું હે જો તો?
હા શું? એ બટા ઈ કૂતરું બુતરું હશે હવે.
ના મમ્મી, કૂતરું નથી, એને માથે બે શિંગડા હે.
હા બટા, એને તો માથે બે શિંગડા છે અને આમ તો જો આ બાજુ જ હાલ્યું આવે. એ આમ જોવો તો બા, ઓલું શું હાલ્યું આવે હે?
એ વહુ પાણીમાં હેને ખૂટ્યો પડ્યો હોય છે.
એ ના બા, ઈ ખૂટ્યો નથી, ઈ તો મને ભૂત જેવું લાગે હે ને. આમ તો જોવો આ બાજુ જ હાલ્યું આવે.
એ વહુ બેટા ભૂત છે.
એ આ બા જો ભૂત જ છે. એ ભાગો બા.
એ ભાગ બેટા ભાગ. એ ભાગો ઉમટા જે વાયર વાય આવે હે. એ ભાગો આયો.
અલી ડોશી, હા ડોશી, લે મારે જેની શાય છે. લે આ હોળીમાં છે ને આ કમાર ખુલ્લું છે, આ ડોશી જાય છે આ છે મને ઘરે ને વઈ જવાય ને. લાય તો અહીંયા આટો મારતો. અલી ડોશી, હા ડોશી,
લે બોલો ને બાપા, શું હાથ પાડો?
હવે આ તારી માં આવી છે?
લે તમને નથી ખબર?
ના,
હવે એ લુગડા ધોવા ગયા અમાર વહુ બધા લ્યો મેલાણે.
ક્યાં કરે વેરી? હવે અહીંયા ક્યાં પાણી હતું?
લે હમણે ઓલો વાલ ખોલ્યો, તમને નથી ખબર? આખો મેલાણો ભરી દીધો.
હે
હા તે ઈ છોકરા ને બધા લુગડા ધોવા ગયા હવારના.
એવું છે એમ ને?
કે તમે આ નવા લુગડા પહેરીને ક્યાં ગયા તા?
હવે હું ગામમાં આંખોમાં ગયો તો.
લે અંગોરમાં કીના કણે?
હા, લે ઓલા મથુરિયા છોકરાના.
હા ઈને છે પણ ઈને માર બટાઈ મને જ ન કીધું.
હવે મને કે એટલે હાલે
તે ખાઈને આયા છો, ખાધા વગર આયા છો?
ખાઈને આવ્યો.
હા તો વાંધો નહીં, લુગડા ધોવા ગયા ઉપાધિ ન કરો તમ તાર.
હા હારું હારું લે.
હમણે વી આવશો.
હા
હા.
એ ભાગો વહુ બેટા.
એ હા બા, ભાગું છું હવે, તોડીએ નહીં શકતી.
એ હું એને દોડી શકતી. એ ડુઆ,
લે હવે હું આપી સડી હો.
એ અમે લુગડા ધોવાના જ ગયા.
લે જાતા ને.
એ અહીંયા અમને ભૂત વાયા થયું.
હવે ખોટું હું બોલે?
એ વાવલે પૂછ્યો.
હે બહુ
એ હા હાસુ કા, પાણીમાંથી છે ને ભૂત નીકળ્યું ને અમને વાહે થઈ ગયો.
પાણીમાં?
હા.
હવે પાણીમાં કૂતરું નાવા પડ્યું છે.
એ ના, એને બે શિંકડા હોતી નતા.
શીંગડા નો હોય ને બે કાન છે, નાવા પડે ને એટલે એના કાન છે ને ઉપર થઈ આમ આમ થાય.
ના, ભૂત હતું, હાચું કા કહું.
તમે ખોટું બોલો હે બેટા?
હા હા, અને આ સુધી વાણ થયું.
હતું ભૂત હતું? છોકરાના ડોશીના વહુ ને બધું અને બધા ખોટા બોલવા માંડ્યા. હાલો મુની આગળ જાવ. હાલો.
હા હાલો, હવે ડુઆ તો માનતા જ નથી.
અલ્યા મુનિયા, એ બહાર આવી જાય.
લે, શું થયું બાપા?
આમ જો, આ ડોશીને તાર વહુને તારા છોકરાને કે ભૂતડું વાયા થઈ ગયું
ક્યાં કરે છે?
પાણીમાં.
<laughs> કઈ પાણીમાં થોડું ભૂત હોય, વાત કરો તમે.
હું એ જ કહું, મેં કીધું ને આ પાણીમાં કૂતરું નાવા પડ્યું હોય ને,
આ કૂતરું નાવા પડ્યું હોય તો એના કાન ફટા થયા હોય,
હા એ કે હે ને બે શિંગડા વાળું હતું. મેં કીધું છે ને શિંગડા નો હોય, અને કીધું કાન અધર થયા છે.
અને ખૂટ્યો નાવા પડ્યો હોય.
હે
આ તો પાણીમાં તો ઈ જ પડે, બાકી ભૂત થોડુંક પાણીમાં હોય, વાત કરો.
એટલે જ છે ને.
અને ક્યાં કણે નાવા ગયા તા?
એ ઓલો હે ને શેક દમે.
શેક ગમે તો બાપા હોય તો હોય હો.
હા.
શું
ગોબરા કાકા નતા વાત કરતા કે અહીંયા થાય હોકરો?
હે મારું બેટું મારું તું હવે બહુ જેવો થઈ ગયો ખોટુડો.
હા, ના ભાઈ ના, ઈ કહેતા તા એટલે કહું છું, મને છે ખબર હોય.
તો મારા લુગડા અહીંયા મૂકીને આવી.
હા, બકડિયા બધું અહીંયા હે.
લ્યો બોલો, લ્યો શું કરું આ ગઢા આખર મારે સમજાવાય કેમ? લ્યો
મારે ઓલા મથુરિયા છોકરાની દાનમાં જવાનું હતું. લે
એ મને ખબર હે, પણ લુગડા અહીંયા પડ્યા છે, નવા લઈ લઈશું.
નવા હું લે હવે. હાલો મુન.
આપણે બાપ દીકરો બે જ આવી.
હા
અને તમે હેને હવે રાંધવા બાંધવાનું કરો, અમારા બાપાને ખાવું હોય તો.
એ હા.
હા હા હા.
હાલો.